નવસારી ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાર્ષિક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નવસારી ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ મલેકવાડ, નવસારી ખાતે વાર્ષિક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા છેલ્લા ત્રીસ વર્ષથી સતત આ સેવા કાર્ય કરતી આવી છે અને દર વર્ષે મોટા પાયે ખતના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ દાયકાથી માત્ર દસ રૂપિયામાં દર્દીઓનું સારવાર કાર્ય પણ કરવામાં આવે છે, જેમાં ગરીબ અને જરૂરતમંદ લોકોને તબીબી સહાય સરળતાથી મળી રહે છે. આજના આયોજનને સફળ બનાવવા ઇકબાલભાઈ મેમણ, સામદભાઈ શેખ, વહબભાઈ કાપડિયા, અબ્દુલ રસીદભાઈ શેખ, યુનુસભાઈ મેમણ અને ડોક્ટર અમાર મલિક સહિતના જવાબદારોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. તેમના માર્ગદર્શન અને સહયોગથી આખું આયોજન સુગમ રીતે પૂર્ણ થયું. આ કેમ્પમાં આજે કુલ સિત્યોતેર બાળકોનું ખતના કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવ્યું. સામાજિક સેવા અને માનવ કલ્યાણ માટે કાર્યરત ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટનું આ આયોજન વિસ્તારના લોકો દ્વારા પ્રશંસા પામતું જોવા મળ્યું. રિપોર્ટર સલમાન શેખ.
मेरा नाम मोहसिन सैयद है। आज खिदमत इंसान की तरफ से एक मुफ्त खतना कैंप रखा गया था। उसमें हमारे घर का भी एक बच्चे का कैंप में लाभ लिया है और अल्हम्दुलिल्लाह बहुत अच्छी रीत से कैंप पूरा हुआ है।
એડવોકેટ અબ્દુલ વહાબ નસીરુદ્દીન કાપરિયા. હું ખિદમત ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. અમારા ત્યાં સામાન્ય વ્યક્તિને દસ રૂપિયામાં દવા આપવામાં આવે છે. રોજનો આશરે અમારા ત્યાં પચીસથી ત્રીસ પેશન્ટો લાભ લે છે સવારના સમયે અને સાંજના સમયે ત્રીસથી પાંત્રીસ પેશન્ટો લાભ લે છે. રોજનો અમારો દવા પાછળ ખર્ચ અઢીથી ત્રણ હજારનો છે. અમે સામાન્ય વ્યક્તિને દસ રૂપિયામાં દવા આપીએ છીએ અને ઇન્જેક્શન સાથે ત્રીસ રૂપિયામાં દવા આપીએ છીએ અને કોઈ પણ ભેદભાવ વગર દવા આપતા આવેલા છે. તો બને એટલી અમારી સંસ્થાને મદદ કરવા વિનંતી છે. આજે પણ અમારી સંસ્થામાં સિત્તોતેર દર્દીઓએ ખતનાના કેમ્પનો લાભ લીધો છે અને એમાં ચાલીસ દિવસના છોકરાથી લઈને ઓગણીસ વર્ષના છો- છોકરા સુધી એ લાભ લીધો છે. એટલે બને એટલી મદદ કરવા વિનંતી છે. લેડીસો માટે પણ અમે ફિમેલ ડોક્ટર રાખવામાં આવી છે, જે સાંજના સમયે લાભ આપે છે અને તે પણ ઘણા ફિમેલ દર્દીઓ સાંજના સમયે આવીને લાભ લે છે. ફિમેલ એને હાજર હાજર રાખી છે, જેથી કરીને કોઈ પણ માતા હોય તેને પણ સેવા મળી શકે.
ઇકબાલ ઉસ્માન મેમણ, ખિદમત ઇન્સાન સાર્વજનિક ટ્રસ્ટ એના અમે પ્રમુખ છીએ. ખિદમતે ઇન્સાન ઓગણીસો છન્નુંથી ચાલતું છે. દવાખાનામાં દર વર્ષે કમથી કમ હજાર પંદરસો માણસો દવા સામાન્ય ચાર્જમાં અમે આપીએ છીએ. અમારામાં પાંચથી સાત ટ્રસ્ટી છે. અમે લોકો દર વર્ષે ખતના કેમ્પ ત્રીસ વર્ષથી કરતા આવ્યા છે. એમાં દર વખતે સિત્તેરથી એંસી દર્દી આવે છે અને લાભ લઈ જાય છે. અમે લોકો આ વિડીયોથી એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે અમે સામાન્ય માણસ માટે સેવા કરીએ છીએ, તો અમને ખિદમતે ઇન્સાનને જે રજિસ્ટર ટ્રસ્ટ છે એ એક હજાર સુડતાલીસથી, તો એમાં જકાત, લીલા, બીજા કોઈ બી ડોનેશનથી તમે અમને મદદ કરો તેવી અમે આશા રાખીએ છીએ. અને અમે કેટલાક માણસોના આભાર બી માનીએ છીએ ને એક તો અમે ગુજરાત ઇલેક્ટ્રિક પૂનાવાલા ફેમિલી, ઇનુસભાઈ ડૉક્ટર લાખાણીના અમે આભાર માનીએ છીએ. અને અમે અલ્લાહ મિયાને દુઆ કરીએ છીએ કે આજ સુધી અમને જે મરહુમાએ અમને સેવામાં અને બીજી રીતે મદદ કરી છે તેવા હાજી કાદરભાઈ ગુજરાત ઇલેક્ટ્રિક, અઝીઝભાઈ નોવલ્ટી સુરત, ડૉક્ટર અખ્તર મલિક, પ્રોફેસર બલુ સાહેબ, સલીમભાઈ રહીમભાઈ મેમણ અને જફર કાદરી. તેના માટે અમે લોકોને એમ કરીએ છીએ કે એમના માટે અને અમારા લોકો માટે પણ દુઆ કરે કે અલ્લાહ જન્નત નસીબ કરે અને કલમા સાથે કરે. આ દુઆ અમે પૂરી ઉમ્મત માટે કરવા માંગીએ છીએ. આજે અમે લોકોએ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ખતનાનો કેમ્પ રાખેલો, તેમાં સિત્તોતેર ખતના થઈ છે. તેમાં મોટા બી આવેલા છે. ડાંગથી બે પોયરા આવ્યા, તેની ઉંમર અઢાર ને ઓગણીસ વર્ષની છે. તેમને બી અમે લોકો છેલ્લે અત્યારે ખતના કરશું. તો આભાર, જઝાકલ્લાહ.